નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નડિયાદ તાલુકાના ચલાલી ગામના કૌશિકભાઈ ઈશ્વરભાઈ રોહિત અગ્નિવીર આર્મી ડોગરા રેજિમેન્ટમાં ભરતી થયા હતા. અયોધ્યાથી 9 મહિના ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ ચલાલી ગામે તેમના માદરે વતન આવવાની તેમના સગા સંબંધી તેમજ મિત્ર મંડળને ખબર સાંભળતાની સાથે ચલાલી ગામમાં વાત ફેલાઈ જતા ચલાલી ગામના રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ માદરે વતન આવતાની સાથે સગા સંબંધીઓ, મિત્ર મંડળ પાણીની જેમ રાહ જોઈ હાથમાં ફુલહાર લઈને ઊભા રહ્યા હતા. પોતાના માદરે વતન આવી પહોંચતા ચલાલી ગામના સરપંચ તેમજ તાલુકા પંચાયત સભ્ય, વડીલો તથા રોહિત સમાજની મહિલાઓ, આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી અગ્નિ વીર જવાન કૌશિકભાઈ ઈશ્વરભાઈ રોહિતનું ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અગ્નિવીર જવાન કૌશિકભાઈ ઈશ્વરભાઈ રોહિત મસાણી માતાના મંદિરે દર્શન કરી તેમજ ડીજે વાજિંત્ર, દેશભક્તિ ગીતો વગાડીને મસાણી માતાના મંદિરથી ચલાલી ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.